નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર.
ભરૂચમાં મિલકત વેરો નહીં ભરનારા સામે પાલિકા એક્શનમાં. છેલ્લા ત્રણ દિવસમાં નળ કનેક્શન કાપ્યા અને મિલકતો સીલ કરાઈ. પાછલા વર્ષમાં બાકી મિલકત ધારકોને ત્રણ હજાર નોટિસ પાઠવી તો સો જેટલા જપ્તી વોરંટ અપાયા. પાછલું અને ચાલુ વર્ષનું મળી ચોવીસ કરોડ વેરાની માંગણી સામે પંદર પોઈન્ટ ઇઠ્ઠોતેર કરોડની વસૂલાત. અંકલેશ્વરની પાનોલી જીઆઈડીસીની બ્લૂમસીલ કન્ટેનર્સ કંપનીમાં મશીનરીમાં માથું આવી જતા કામદારનું મોત. પાનોલી પોલીસે તપાસ હાથ ધરી. અંકલેશ્વરની આઈટીઆઈના મિકેનિક ડીઝલના વિદ્યાર્થીઓએ હવાના દબાણથી ચાલતા એન્જિનનું નિર્માણ કર્યું. આઈટીઆઈના શિક્ષકોએ વિદ્યાર્થીઓની કુશળતાને બિરદાવી. ટાટા મોટર્સ દ્વારા કોમ્પ્રેસ્ડ એર ટેકનોલોજી નિર્ધારિત વન કેટ કાર પર research based model concept car બનાવી છે. ભરૂચમાં એનટીઈપી પ્રોગ્રામ અંતર્ગત વિશ્વ ક્ષય દિવસની ઉજવણી કરાઈ. ટીબી મુક્ત પંચાયતના સરપંચો અને નિક્ષય મિત્રોનું સન્માન કરાયું. ભરૂચ શહેરમાં મિલકત ધારકો દ્વારા સમયસર વેરો નહીં ભરવામાં આવતા પાલિકાએ કડક વલણ અપનાવી નળ કનેક્શન કાપવા સહિત મિલકતને સીલ કરવાની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચ નગરપાલિકા હસ્તક આવેલી મિલકતોના માલિકો દ્વારા સમયસર વેરો નહીં ભરતા પાલિકા એક્શનમાં આવી છે અને અગિયાર ટીમો બનાવી બિલોની બજવણી કરવા સાથે ઘરે ઘરે જઈ વેરા વસૂલ કરવામાં આવી રહ્યા છે. તેમ છતાં કેટલાક મિલકત ધારકો દ્વારા સમયસર વેરો નહીં ભરતા અને વેરો ભરવામાં નિષ્કાળજી દાખવતા ત્રણ હજાર જેટલા લોકોને નોટિસ બજવણી કરવામાં આવી હતી, તો સો જેટલા મિલકત ધારકોની મિલકત જપ્તી માટે વોરંટ પણ ઇસ્યુ કરવામાં આવ્યા હતા. તેમ છતાં કેટલાક મિલકત ધારકો દ્વારા વેરો નહીં ભરવામાં આવતા પાલિકા એક્શનમાં આવી કડક કાર્યવાહી કરવામાં આવી છે. આ બાબતે ભરૂચ નગરપાલિકાના ચીફ ઓફિસર હરેશ અગ્રવાલે જણાવ્યું હતું કે પાછલી અને ચાલુ સાલની લગભગ ચોવીસ કરોડ જેટલી રકમની માંગણી નીકળે છે, જેમાં ચાલુ વર્ષની ત્યાસી ટકા જેટલી રકમની ભરપાઈ થઈ ચૂકી છે, પરંતુ પાછલા વર્ષની લગભગ ઓગણત્રીસ ટકા જ વસૂલાત થઈ છે. જેથી એકત્રીસ માર્ચ પહેલાં આ તમામ વસૂલાત થઈ જાય તે માટે પાલિકાએ વોર્ડ પ્રમાણે અગિયાર ટીમો બનાવી નોટિસ અને જપ્તી વોરંટ બાકી પડતા મિલકત ધારકોને આપવામાં આવ્યા છે, જેમાં પંદર પોઈન્ટ ઇઠ્યોતેર કરોડની વસૂલાત થવા પામી છે. હજુ પણ કેટલાક મિલકત ધારકો વેરો ભરવામાં નિષ્કાળજી દાખવે છે તેવા મિલકત ધારકો સામે પાલિકા દ્વારા છેલ્લા ત્રણ દિવસમાં દસ જેટલા પાણીના નળ કનેક્શન કાપવામાં આવ્યા છે, તો પાંચ જેટલી મિલકતોને સીલ કરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે એકત્રીસ માર્ચ પહેલાં બાકી મિલકત ધારકો દ્વારા વેરો ભરવામાં નહીં આવે તો આવનારા સમયમાં પાલિકા આકરું વલણ અપનાવી આ તમામ મિલકતોને સીલ કરી હરાજી પણ કરી શકે છે.
ભરૂચ નગરપાલિકામાં મિલકત વેરામાં પાછલી અને ચાલુ થઈ અને લગભગ ચોવીસ કરોડ રૂપિયાનું માગણું છે. નગરપાલિકા દ્વારા સમયસર બિલો બજાવવામાં આવે છે, રેગ્યુલર વસૂલાત ભરવામાં આવે છે. એ સિવાય જે લોકો વેરો ભરવામાં નિષ્કાળજી રાખે છે અથવા તો વેરો સમયસર ભરતા નથી એવી એવા ઈસમો અથવા મિલકતદારો ઉપર નગરપાલિકા જુદી જુદી ટીમો બનાવી અને સ્થળ ઉપર જઈ વસૂલાત કરે છે. નગરપાલિકાએ અત્યાર સુધી લગભગ પંદર કરોડ અને ઇઠ્યોતેર લાખ જેટલી વસૂલાત કરી છે. ચાલુ વસૂલાત નગરપાલિકાની ત્યાસી ટકા જેવી થયેલ છે, પરંતુ જે પાછલી બાકી પડેલ છે એમાં લગભગ ઓગણત્રીસ ટકા જેટલી જ વસૂલાત થયેલ છે. પાછલી બાકી વસૂલાત જે લોકોની બાકી છે એ માટે નગરપાલિકાએ વોર્ડ વાઇઝ લગભગ અગિયાર ટીમો બનાવેલ છે. અગિયાર ટીમોના ટીમ મેમ્બર અમારા સ્ટાફ સ્થળ ઉપર જઈ વસૂલાત કરી રહ્યા છે અને જે લોકો વસૂલાત ભરવામાં આનાકાની અથવા તો જે બાકીદારો છે એ જો વસૂલાત નથી ભરતા તો કનેક્શન પણ કાપવામાં આવી રહ્યા છે, સીલ પણ મારવામાં આવી રહ્યા છે. અત્યાર સુધી નગરપાલિકાએ લગભગ ત્રણેક હજાર જેટલી બાકીદારોને નોટિસો પણ ઇસ્યુ કરેલ છે અને જપ્તી માટેના લગભગ સો જેટલા વોરંટ ઇસ્યુ કરવામાં આવેલ છે. લગભગ દસ જેટલા કનેક્શન છેલ્લા ત્રણેક દિવસમાં કાપવામાં આવેલ છે અને પાંચ જેટલી મિલકતો પણ સીલ કરવામાં આવેલ છે અને એકત્રીસ તારીખ સુધી વધુમાં વધુ સારી વસૂલાત થાય એ માટે નગરપાલિકાએ પ્રયત્નો હાથ ધરેલ છે.
અંકલેશ્વર પાનોલી જીઆઈડીસીમાં આવેલ બ્લૂમ સીલ કન્ટેનર્સ કંપનીમાં મશીનરીમાં માથું આવી જતા ગંભીર ઇજાના પગલે કામદારનું કરુણ મોત નિપજતા ચકચાર મચી જવા પામી છે. અંકલેશ્વરની પાનોલી ઔદ્યોગિક વસાહતમાં આવેલ બ્લૂમ સીલ કન્ટેનર્સ કંપનીમાં કામદાર છવ્વીસ વર્ષીય પ્રકાશ વર્મા કામ કરી રહ્યો હતો, ત્યારે તેનું માથું મશીનરીમાં આવી ગયું હતું. આથી તેને ગંભીર ઇજાઓ પહોંચી હતી. આ દ્રશ્યો અન્ય કામદારો જોતા તેઓ ભેગા થઈ ગયા હતા અને કંપનીના સત્તાધીશોને જાણ કરી હતી. કંપનીના સત્તાધીશો દ્વારા કામદાર પ્રકાશ વર્માને તાત્કાલિક સારવાર અર્થે નજીકની હોસ્પિટલ ખાતે ખસેડાયો હતો. જો કે સારવાર દરમિયાન કામદારનું મોત નીપજ્યું હતું. બનાવ અંગે પાનોલી પોલીસે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
जी, मेरा नाम विजय शंकर मिश्रा है, मैं प्रयागराज से हूँ और मेरे साथ विजय, उसका नाम आकाश कुमार वर्मा है, जो कि सतना का था और हमारे साथ दो तीन साल से वो काम करता था। और कल ही रात में उसका कार्य डेथ हो गया चार बजे के लगभग। वो मशीन पर बैठा था, बॉटल कटिंग कर रहा था, जो कि चाय पीने के बाद वो झुका कार्य अपना <clears throat> चाय पीने के बाद गिलास रखने के लिए जब वो झुका, उसका मोल्ड जाके मोल्ड में उसका सिर फंसने की वजह से तुरंत उसका सिर कचनाचूर हो गया और तुरंत वो गिर के मर गया वहीं पे। और इस कार्य ब्लूम कंपनी लिमिटेड में कोई भी किसी भी चीज़ का इसमें कार्य परफॉर्मेंस नहीं है। वर्करों को अगर थोड़ा सा भी अगर चोट भी लग जाए ना तो भी यहाँ पर कार्य ज़बरदस्ती काम कराया जाता है। अगर कोई नया वर्कर आया पहले उसको काम सिखाना चाहिए, उसके बाद उसको काम पर लगाना चाहिए, लेकिन नहीं, यहाँ पर वर्कर अगर तुरंत आया उसको तुरंत मशीन पर बैठा दिया जाता है। ऐसा क्यों होता है पता नहीं क्यों। कंपनी के अगर बोलो, अगर वो लोग बोलते हैं मुझसे काम नहीं बनता, तुरंत बोलते हैं जाओ घर, काम करना है करो, नहीं तो सीधा जाओ अपने रूम पर। तो वर्कर क्या करे भाई, यहाँ कमाने खाने के लिए आया, वो तुरंत अपना कार्य मशीन पर बैठ जाता है काम करने के लिए, फिर उसको चोट लगती है, इधर उधर वो भी होता है। और कंपनी में एक चीज़ और है ना, तो इसमें साला पगार बढ़ाता है ना तो कुछ करता है। हम लोगों को, हम लोग जैसे काम कर रहे हैं वैसे हम लोगों को पगार चाहिए, टाइम टू टाइम हम लोगों को हर एक चीज़ चाहिए।
इसमें किसी भी चीज़ का मतलब वर्कर के नाम पर यहाँ पर कार्य एकदम फालतू चीज़ माना जाता है, वर्कर का कोई भी इसमें वो नहीं है। इसीलिए इसमें और सुनिए, जिस मशीन में उसका कार्य वो डेट हुआ है उस मशीन का गेट निकाल कर वो लोग बाहर रख दिया है, जो कि मशीन में हर चीज़ का सेफ्टी होता है ना, सेंसर लगाया जाता है, हर एक चीज़ किया जाता है, लेकिन नहीं, उसमें सेंसर वेंसर कुछ भी नहीं लगा है, एकदम मशीन खुला है। साला अगर कोई ऐसे भी कर देगा तुरंत वो फंस के मर जाएगा। और वही चीज़ कल उसके साथ हुआ है हमारे साथ। कार्य वो आज दो तीन साल से काम कर रहा था, आज वो साला कार्य बेचारा तुरंत ही मर गया उसका दो मिनट के अंदर।
तो आपकी क्या मांग है अभी कंपनी से?
हमारी ये मांग है कि उसकी अभी एक छोटी सी बच्ची है, अभी अभी उसका एक साल हुआ है, शादी हुआ है, वो शादी के अभी दो महीना बाद आया है, अभी दो महीना उसको हुआ। उसके घर वालों का मांग है, उस हर एक मांग उसका पूरी होनी चाहिए। इसीलिए हम लोग सभी भाई यहाँ पर वर्कर यहाँ पर आकर इकट्ठा हुए हैं। उसके घर वालों का मांग है पैसे का, तो पैसा तुरंत जब तक उस चेक पर साइन नहीं होगा हम लोग यहाँ से नहीं जाएंगे और हमारी लोग की मांग पूरी होनी चाहिए।
અંકલેશ્વરની ઔદ્યોગિક તાલીમ સંસ્થાના મિકેનિક ડીઝલના વિદ્યાર્થીઓએ પોતાના કૌશલ્ય દ્વારા હવાના દબાણથી ચાલતા એન્જિનનું નિર્માણ કરી મોટી સફળતા હાંસલ કરી છે. વિદ્યાર્થીઓએ પોતાની સૂઝબૂઝથી સૌપ્રથમ પ્રોજેક્ટ તૈયાર કર્યા બાદ એન્જિનનું નિર્માણ કાર્ય શરૂ કરી હવાના દબાણ દ્વારા ચાલતા એન્જિન બનાવતા આઈટીઆઈના શિક્ષકોએ વિદ્યાર્થીઓની કુશળતાને બિરદાવી હતી. અંકલેશ્વરની આઈટીઆઈમાં મિકેનિક ડીઝલ ટ્રેડમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ ડીઝલ મિકેનિકના અભ્યાસ સાથે હવાના દબાણથી ચાલતા એન્જિન બનાવવાનો વિચાર આવ્યો હતો અને વિદ્યાર્થીઓએ આ એન્જિન બનાવવા માટે વપરાતા સાધનો અંગે ચર્ચા કરીને તેઓએ તેમના શિક્ષકોને હવાના દબાણથી ચાલતા એન્જિનની વાત કરી હતી. શિક્ષકોએ પણ વિદ્યાર્થીઓની સૂઝબૂઝને પારખીને સૌપ્રથમ એન્જિન બનાવવાનો પ્રોજેક્ટ તૈયાર કરવા જણાવ્યું હતું અને વિદ્યાર્થીઓએ હવાના દબાણથી ચાલતા એન્જિનનો પ્રોજેક્ટ તૈયાર કરી તેમના શિક્ષકો સમક્ષ રજૂ કરતા શિક્ષકોએ પણ આ એન્જિનના નિર્માણ માટેની મંજૂરી આપતા વિદ્યાર્થીઓ એન્જિનના નિર્માણ કાર્યમાં લાગી ગયા હતા અને તેઓએ સૌપ્રથમ પ્રથમ સ્ક્રેપ માર્કેટમાંથી સામાન મેળવી તેને વ્યવસ્થિત બનાવી તેમજ અન્ય જરૂરી સામાન દુકાનોમાંથી મેળવી દરેક વિદ્યાર્થીઓએ ભેગા મળીને એન્જિન બનાવવાનું શરૂ કર્યું હતું અને તેઓએ કોઠાસૂઝ દ્વારા ટૂંક સમયમાં હવાના દબાણથી ચાલતા એન્જિનનું નિર્માણ કરી તેમાં સફળતા મેળવી હતી. વિદ્યાર્થીઓની સફળતા જોઈને શિક્ષકોએ તેમને બિરદાવ્યા હતા અને આ એન્જિનમાં વધુ સંશોધન કરવા જણાવ્યું હતું. આ એન્જિન કોમ્પ્રેસ્ડ એર એન્જિન હવાના દબાણનો ઉપયોગ કરી જરૂરી કાર્ય કરે છે અને જરૂરી કાર્ય કરવા માટે ટેન્કમાં દબાણપૂર્વક સંગ્રહાયેલી હવાનો ઉપયોગ કરે છે. એન્જિનમાં લાગેલી ન્યુમેટિક સિલિન્ડરમાં દબાણ સાથે હવા પ્રવેશતા તે ગતિમાં આવે છે. સાથે જોડેલા ક્રેન્કશાફ્ટ દ્વારા સિલિન્ડરની રેખીય ગતિનું કોણીય ગતિમાં રૂપાંતર થાય છે તેમજ સાથે જોડાયેલ સોલેનોઇડ વાલ્વ તથા સાયકલિક ટાઈમર દ્વારા હવાના પુરવઠાનું સંચાલન થાય છે. ત્યારે હાલમાં ટાટા મોટર્સ દ્વારા કોમ્પ્રેસ્ડ એર ટેકનોલોજી આધારિત વનકેટ કાર પર research based model concept car બનાવેલ છે. ત્યારે અંકલેશ્વરની આઈટીઆઈના વિદ્યાર્થીઓએ હવાના દબાણથી ચાલતા એન્જિનના કરેલા નિર્માણ કાર્યને બિરદાવ્યું હતું.
મારું નામ રોશન ભરતસિંહ છે. મેં અંકલેશ્વર આઈટીઆઈમાં મેકેનિક ડીઝલમાં અભ્યાસ કરું છું અને મેં ને મારી ટીમને ખ્યાલ આવેલો કે કોમ્પ્રેસ હવાથી ચાલતી એક એન્જિન બની શકે છે, તો અમે આ આઈડિયા લઈને સાહેબ પાસે ગયા. સાહેબે કીધું, આની ઉપર બની શકે છે એન્જિન, તમે અભ્યાસ કરો. પછી મેં ને મારી ટીમે જે જરૂરતનો સામાન હતું એક લિસ્ટ બનાવ્યું. અડધા સામાન અમે લોકો સ્ક્રેપમાંથી લાવ્યા. આઈટીઆઈમાં આવીને અમે લોકો એને રિસ્ટોર કર્યું, નવું બનાવ્યું અને અડધો સામાન અમે લોકો માર્કેટમાંથી લાવ્યા અને આ પ્રોજેક્ટ બનાવ્યો મેં ને મારી ટીમે અને આ સફળતા મળી કોમ્પ્રેસ એર એન્જિનની ઉપર. આ માર્કેટમાં નવું છે, ઇકો ફ્રેન્ડલી, પોલ્યુશન ફ્રી, ના ડીઝલ અને ના પેટ્રોલથી ચાલતી છે આ એન્જિન, ઓનલી કોમ્પ્રેસ એરથી ચાલતી છે અને આની ઉપર ભવિષ્યમાં કામ એટલે માર્કેટમાં આવી આવી શકે છે. આની ઉપર કામ ચાલુ છે ટાટા વન કેટ મોટર્સ ઉપર.
મારું નામ પ્રિયંકા ગોહિલ છે. હું અંકલેશ્વર આઈટીઆઈમાં મિકેનિક ડીઝલ ટ્રેડમાં સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર તરીકે ફરજ બજાવું છું. મિકેનિક ડીઝલ ટ્રેડના તાલીમાર્થીઓ દ્વારા હવાના દબાણથી ચાલતું એન્જિન બનાવવાનો વિચાર આવતા તેઓ તે વિચાર લઈને અમારી સમક્ષ આવ્યા હતા અને એ કોન્સેપ્ટ અમને યોગ્ય લાગતા તે તરફ આગળ કામ કર્યું હતું અને તાલીમાર્થીઓ અમુક પાર્ટ્સ સ્ક્રેપમાંથી લઈને અને લઈને પ્રોજેક્ટ પર આગળ કામ ચાલુ કરતાં સક્સેસફુલી તેમણે હવાના દબાણથી ચાલતું એન્જિન બનાવ્યું છે, જે ખૂબ જ સફળતા અપાવે એવું કામ છે. અને તેમાં ફ્યુઅલનો ઉપયોગ થતો નથી કોઈપણ પ્રકારના, ફક્ત એરથી ચાલે છે આ એન્જિન, જેમાં બિલકુલ પોલ્યુશન થતું નથી અને ટાટા મોટર્સ પણ આ પ્રોજેક્ટ પણ કામ કામ કરે છે અને આ માટે તાલીમાર્થીઓને અમે બિરદાવીએ છીએ અને આ પ્રોજેક્ટ પર આગળ પણ હજુ રિસર્ચ ચાલુ છે.
ભરૂચમાં એનટીઈપી પ્રોગ્રામ અંતર્ગત વિશ્વ ક્ષય દિવસની ઉજવણી કરવામાં આવી હતી. રૂંગટા સ્કૂલના કોમ્યુનિટી હોલમાં યોજાયેલા કાર્યક્રમમાં ટીબી મુક્ત પંચાયતના સરપંચો અને નિક્ષય મિત્રોનું સન્માન કરવામાં આવ્યું હતું. જિલ્લાની કુલ પંચાવન ટીબી મુક્ત પંચાયત પૈકી આડત્રીસ પંચાયતોને બ્રોન્ઝ અને સત્તરને સિલ્વર ગાંધીજીની પ્રતિમા અને સર્ટિફિકેટ આપવામાં આવ્યા હતા. નિક્ષય મિત્રોને ટ્રોફી અને સર્ટિફિકેટથી સન્માનિત કરાયા હતા, જેઓ ટીબી દર્દીઓને પોષણ કીટ પૂરી પાડે છે. આરસીએચઓ ડોક્ટર હસમુખ પટેલે જણાવ્યું હતું કે ટીબી એક ચેપી રોગ છે, જે માઇક્રોબેક્ટેરિયમ ટ્યુબરક્યુલોસિસ નામના જીવાણુથી થાય છે. સરકાર દર્દીઓને વિનામૂલ્યે સારવાર અને આર્થિક સહાય પૂરી પાડે છે. જિલ્લા ક્ષય અધિકારી ડોક્ટર વાય એમ માસ્ટરે ભારપૂર્વક જણાવ્યું હતું કે ટીબી હવે સંપૂર્ણપણે મટી શકે છે. તેમણે દર્દીના પરિવાર, સમાજ અને સહકર્મચારીઓને દર્દીને પ્રોત્સાહન આપવા અપીલ કરી હતી. કાર્યક્રમમાં ઉપસ્થિત સૌએ ટીબી હારશે દેશ જીતશેનો સંકલ્પ લીધો હતો. મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર જે એસ દુલેરા સહિત ડેક્કન ફાઇન કેમિકલ્સ, પેટ્રોનેટ એલએનજી, દીપક ફાઉન્ડેશન જેવી સંસ્થાઓના પ્રતિનિધિઓ, તાલુકા હેલ્થ ઓફિસર્સ અને આરોગ્ય કર્મચારીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
આપણે ભરૂચ જિલ્લામાં પંચાવન જે ગ્રામ પંચાયત છે તે ટીબી ફ્રી જાહેર થયેલ છે. એના જે છ માપદંડ છે અલગ અલગ, એમાં એ પાસ થયેલ છે. તો એ પહેલી વાર થયેલ છે. પંચાવનમાંથી આડત્રીસ જે આડત્રીસ છે તે પહેલી વાર થયેલ છે અને સત્તર છે તે બીજે બીજી વાર એ ડિક્લેર થયેલ છે અને એમાં એના લીધે એ લોકોને આ તમામ સરપંચશ્રીઓને જે પહેલી વાર થયેલ છે એને બ્રોન્ઝ ગાંધીજીની સ્ટેચ્યુ અને કલેક્ટરી કલેક્ટર સાહેબ શ્રીના જે સહી સહી વાળું એમનું સર્ટિફિકેટ આપવામાં આવશે. અને એ જ પ્રમાણે સેકન્ડ ટાઈમ જે પાસ થયેલ છે ગ્રામ પંચાયત, એ તેઓને સિલ્વર ગાંધીજીની સ્ટેચ્યુ તથા અને તેમને સર્ટિફિકેટ પણ આપવામાં આવશે. અને બીજું જે છે, તમારે જે દર મહિને ટીબીના પેશન્ટને જે કીટ આપી રહ્યા છે, કે જે કીટની કિંમત આશરે હજારથી પંદરસો રૂપિયાની હોય છે અને એ દર મહિને લગભગ હજારથી બારસો પેશન્ટને કીટ એ લોકો આપી રહ્યા છે, એ તમામ નિક્ષય મિત્રોને પણ એનું સન્માન અમે કરવાના છે.
સેવાયજ્ઞ સમિતિએ પ્રજ્ઞચક્ષુ ઈસમનું ઓપરેશન કરાવી અને તેને પગભર કરી પરિવાર સાથે મેળાપ કરાવ્યો હતો. મહારાષ્ટ્રના ચીખલી શહેરના વતની શિવદાસ જયગુડે, જેઓની ઉંમર આડત્રીસ વર્ષ છે, તેઓ મુંબઈના ફૂટપાથ પર રમકડા વેચીને પોતાના ઘરનું ગુજરાન ચલાવતા હતા. જાન્યુઆરી મહિનાની શરૂઆતમાં કામ કરતા કરતા પડી ગયા હતા. તેઓ બેભાન હાલતમાં રોડની સાઈડ પર પડેલા હતા, જેમના પગમાં ફ્રેક્ચર પણ થયું હતું. તેઓની સ્થિતિ જોઈને ત્યાંની સેવાભાવી સંસ્થા જલારામ સેવા શિવદાસને ભરૂચ સ્થિત સેવાયજ્ઞ સમિતિના અનાથ ઘરડાઘરમાં આશ્રય માટે મૂકી ગયા હતા. સેવાયજ્ઞ સમિતિના કાર્યકર હિમાંશુ પરીખે શિવદાસનું કાઉન્સેલિંગ કર્યું ત્યારે શિવદાસ માનસિક રીતે થોડા પરેશાન જણાતા હતા અને પથારીમાંથી ઊભા થઈ શકવા અસમર્થ હતા. આથી શિવદાસને સિવિલ હોસ્પિટલ ભરૂચમાં એડમિટ કરાવ્યા હતા અને ત્યાં શિવદાસનું ડાબા પગનું ફ્રેક્ચર અને ઓપરેશન સફળતાપૂર્વક કરાયું હતું. ત્યારબાદ ત્રણ મહિનાની સારવાર બાદ શિવદાસ પોતાના પગભર થઈ ગયા છે અને હવે પોતાના પરિવાર પાસે જઈને પોતાના પરિવારનું ગુજરાન ચલાવવા સમર્થ થયા છે. સેવાયજ્ઞ સમિતિના આ ઉમદા કાર્ય બદલ શિવદાસની પત્ની અને તેઓના બાળકોએ ડોક્ટર કૃણાલ ચાંપાનેર, ઓર્થોપેડિક સર્જન અને ડોક્ટર રિંકલ ફિઝિયોથેરાપિસ્ટનો આભાર વ્યક્ત કર્યો છે.
આ અનાથ ઘરડા રોડ પરથી રજાતા સ્લમ એરિયામાંથી, સિવિલમાંથી અથવા તો સેવાભાવી સંસ્થાઓ અહીં આશ્રય માટે મૂકી જતા હોય છે. આ જ રીતે જાન્યુઆરીની શરૂઆતમાં શિવદાસ, જેની ઉંમર આડત્રીસ વર્ષ છે, તે અહીં આશ્રય લેવા આવ્યો હતો. એનું કાઉન્સેલિંગ કરતાં ખબર પડી કે એ બ્લાઇન્ડ છે, એ ચાલી પણ નથી શકતો અને ઘણો ગભરાઈ ગયો હતો. આથી અમે એમને સિવિલ હોસ્પિટલમાં ડૉક્ટર કુણાલ ચાપાનેર સાહેબના અંડરમાં, એમને ઓર્થોપેડિક સર્જનના અંડરમાં એડમિટ કરાયો. ત્યાં એનું ઓપરેશન, અમે ડાબા પગમાં એનો પગ તૂટી ગયો હતો, ત્યાં એનું ઓપરેશન સફળપૂર્વક થયું છે અને છેલ્લા બે મહિનાથી એનું ફિઝિયોથેરાપી ડૉક્ટર રિંકલ મેડમના અંડરમાં ચાલી રહ્યું છે અને આજે એના આ પગ પર થઈ ગયો છે અને હવે એને અમે એના ઘરે ત્યાં જે મહારાષ્ટ્રમાં આ ચીખલી ગામ છે ત્યાં એને મોકલી આપે. ત્યાં એને પત્ની અને બે સંતાનો એની રાહ જોઈ રહ્યા છે અને એની ઈચ્છા છે કે હું ત્યાં જઈ અને પોતાના ઘરનું ગુજરાન ચલાવું.
मेरा नाम शिव शिवदास है। मैं महाराष्ट्र में मैं चक्कर आके गिर गिरा था, तो वहाँ से मुझे ये ट्रस्टी ने उपचार करने के लिए यहाँ लाया गया। यहाँ लाने के बाद में मेरा उपचार करवाया। उपचार करवाने के बाद में मुझे थोड़ा चलने चलने के लिए चांस मिला, अभी मैं चल सकता हूँ। पहले वॉकर से चला, बाद में लकड़ी से चला। अभी पहले ये सब बीच में ऐसा कोई दिक्कत नहीं है। ये संस्था ने मेरा बहुत सेवा किया। सेवा करने के बाद में ऐसा अफसोस भी हुआ नहीं कि मैं बाहर हूँ करके, परिवार जैसे सब कुछ मेरे साथ में रहे। कोई ने भाई का प्यार दिया, कोई ने माँ का प्यार दिया, पिताजी का प्यार दिया, किसी ने दोस्त का प्यार दिया, सब ने मिलजुल के मेरे साथ में रहे। लेकिन हमारे साहब जी वो है कि जिनकी मन में भी पूजा की जाए उतनी बहुत कम है, क्योंकि उन्होंने मेरे लिए इतना किया कि मैं सोच भी नहीं सकता था। और मैं अकेला नहीं हूँ, ऐसे बहुत कुछ सारे लोग यहाँ है, यहाँ थे और यहाँ आते रहे। उनके लिए साहब जी बहुत कुछ करते हैं। और ये संस्था, मैं तो संस्था का आभार मानता हूँ कि ये संस्था ऐसी चलती रहे और उसका कामकाज भी बढ़ता रहे। और दोबारा जब मैं इधर आएगा तो इसका कामकाज डबल से होते रहे, ये मेरी भगवान से प्रार्थना हो।
પોલીસનો ઉલ્લેખ થાય એટલે હાથમાં દંડો અને કડક સ્વભાવનો વ્યક્તિ નજરમાં આવે, પરંતુ અસામાજિક તત્વોની શાન ઠેકાણે લાવતી પોલીસનું ભરૂચમાં એક અનોખું રૂપ પણ જોવા મળ્યું હતું. ભરૂચ પોલીસ એક તરફ લુખ્ખા તત્વો સામે કડક હાથે કામ લઈ રહી છે તો બીજી તરફ પોલીસનું માનવતાવાદી વલણ પણ જોવા મળ્યું હતું. વાત એમ છે કે ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશનના પટાંગણમાં બે દિવસથી એક ગાય બેસી રહેતી હતી. ડી સ્ટાફના એએસઆઈ શૈલેષ નાઈ અને અજય ભરવાડની નજર આ ગાય પર પડતા વેટરનરી ડોક્ટરને મદદે બોલાવાયા હતા. ગાય બીમાર હોવાનું સામે આવતા પોલીસ ઇન્સ્પેક્ટર ટી આર ભરવાડે જીવદયા પ્રેમી આશિષ શર્માની મદદથી પોલીસ કર્મીઓએ સતત ચોવીસ કલાક આ બીમાર ગાયની દેખરેખ સાથે તેને સમયસર દવા અને ખોરાક મળે તેનું ધ્યાન આપતા એક સમયે મરણ પથારીએ પડેલી ગાય ફરી બેઠી નહીં પરંતુ ચાલતી અને ફરતી થઈ ગઈ છે. પોલીસ કર્મીઓની આ કામગીરીને સ્થાનિકો અને જીવદયા પ્રેમીઓએ બિરદાવી હતી. એક તરફ પોલીસ કડકાઈના કારણે લોકોના અણગમાનો ભોગ બનતી હોય છે, ત્યારે જીવદયાની આ પહેલે અબોલ પશુનો જીવ બચાવતા ખાખીની વાહવાહી પણ થઈ રહી છે. ભરૂચ જિલ્લા પંચાયતની બજેટલક્ષી સામાન્ય સભા પ્રમુખ મહેન્દ્રસિંહ વાસદિયાની અધ્યક્ષતામાં યોજાઈ હતી. સભાની શરૂઆતમાં આછોદ બેઠકના નવનિર્વાચિત સભ્ય મેલાભાઈ વસાવાનું પ્રમુખ દ્વારા સ્વાગત કરીને આવકારવામાં આવ્યા હતા. જ્યારે વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે રજૂ થયેલા બજેટમાં રૂપિયા સત્યાસી પોઈન્ટ પિસ્તાળીસ કરોડની આવક સામે રૂપિયા એકોતેર પોઈન્ટ અઠ્ઠાણું કરોડનો ખર્ચ અંદાજવામાં આવ્યો છે. આ બજેટમાં રૂપિયા પંદર પોઈન્ટ છેતાળીસ કરોડની પૂરાંત દર્શાવવામાં આવી છે. વિવિધ ક્ષેત્રો માટે કરાયેલી જોગવાઈમાં આરોગ્ય ક્ષેત્રે રૂપિયા બે પોઈન્ટ પચીસ કરોડ, ખેતીવાડી ક્ષેત્રે રૂપિયા એક પોઈન્ટ જીરો બે કરોડ અને શિક્ષણ ક્ષેત્રે રૂપિયા ચાર પોઈન્ટ જીરો નવ કરોડની ફાળવણી કરવામાં આવી છે. સિંચાઈ અને સમાજ કલ્યાણ જેવા ક્ષેત્રોમાં પણ ગત વર્ષની સરખામણીમાં વધુ બજેટ ફાળવવામાં આવ્યું છે. જિલ્લા પંચાયતના પ્રમુખ મહેન્દ્રસિંહ વાસદિયાએ જણાવ્યા મુજબ આ બજેટમાં મહત્વપૂર્ણ વિકાસલક્ષી યોજનાઓનો સમાવેશ કરાયો છે. તમામ સામૂહિક અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો પર ઓટોમેટિક ટેસ્ટિંગ મશીન મૂકવામાં આવશે. દરેક તાલુકામાં એક ડ્રોન ફાળવવામાં આવશે, જેથી ખેડૂતો ઓછા ખર્ચે દવાનો છંટકાવ કરી શકશે. એકસો ઓગણીસ ગ્રામ પંચાયતોનું નવીનીકરણ કરવામાં આવશે. નર્મદા નદીના કિનારાના ગામોના વિકાસ માટે રૂપિયા દસ કરોડની વિશેષ જોગવાઈ કરવામાં આવી છે. સભામાં એક દેશ એક ચૂંટણીના સમર્થનમાં ઠરાવ પણ પસાર કરવામાં આવ્યો હતો. સામાન્ય સભામાં જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપસે સહિતના વિવિધ સમિતિના ચેરમેન, સભ્યો, જિલ્લા વિકાસ અધિકારી અને અન્ય અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
જિલ્લા પંચાયતે અનેક જોગવાઈઓ કરી છે, જેનો હું ખૂબ ખૂબ જિલ્લા પંચાયતના દરેક સભ્યોનો અને બધાનો ખૂબ આભાર માનું છું. અને આજની આ સામાન્ય સભામાં અમે વન નેશન વન ઇલેક્શનનો એક પ્રસ્તાવ સંપૂર્ણ બહુમતીથી ઠરાવ પસાર કર્યો છે અને એ વન નેશન વન ઇલેક્શનના ફાયદા રૂપે એક રાષ્ટ્ર એક ચૂંટણી એક ક્રાંતિકારી પગલું છે, જે ભારતની લોકશાહીને વધુ મજબૂત, પારદર્શક અને કુશળ બનાવી શકે છે. તેનાથી ન માત્ર સરકારના કામમાં નિરંતર આવશે, પણ રાષ્ટ્રીય એકતા અને અખંડિતતા પણ સુદૃઢ બનશે. આથી આ પ્રસ્તાવને અમે જિલ્લા પંચાયતના તમામ સભ્યશ્રીઓએ એકી અવાજે આ પ્રસ્તાવને મંજૂર કરીએ છીએ.
અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલી સ્ટીલ ફેબ ઇક્વિપમેન્ટ કંપનીના સત્તાધીશો તસ્કરોના ત્રાસથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. પંદર દિવસમાં કંપનીમાં ત્રણ વખત ચોરીની ઘટના બનતા કંપની સત્તાધીશો ચિંતાતુર બન્યા છે. ત્યારે ચોરીની ઘટના કંપનીમાં લગાવેલા સીસીટીવી કેમેરામાં કેદ થતાં જીઆઈડીસી પોલીસે તપાસ શરૂ કરી છે. કંપનીમાં થોડા થોડા દિવસે બનતી ચોરીની ઘટનાઓ કંપની સત્તાધીશો માટે સરદર્દ બની છે. આ સમયગાળા દરમિયાન લાખો રૂપિયાની ચોરીની ઘટના સામે આવી છે. કંપની સત્તાધીશો અનુસાર પોલીસને ફરિયાદ કરવા છતાં પરિણામ શૂન્ય છે. આજે સામે આવેલી ત્રીજી ઘટના બાદ કંપનીએ સીસીટીવી ફૂટેજ જાહેર કર્યા છે. આ ફૂટેજના આધારે પોલીસે તસ્કરોની શોધખોળ શરૂ કરી છે. એક સીસીટીવી ફૂટેજમાં તસ્કર કેમેરામાં કપડું નાખતો પણ નજરે પડ્યો છે. ત્રણ વખત ત્રાટકેલા તસ્કરોએ કંપનીમાંથી લોખંડના સામાનની ચોરી કરી છે. ત્યારે જીઆઈડીસી પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરી છે.
હું કેતન પટેલ, સ્ટીલ ફેબ ઇક્વિપમેન્ટ કંપનીમાં જનરલ મેનેજર તરીકે ફરજ બજાવું છું. અમારી કંપનીમાં છેલ્લા બે અઠવાડિયેથી ચોરી થઈ રહી છે. અ, પહેલી ચોરી આઠ નવ બે હજાર પચીસના રોજ થયેલ, જે સીસીટીવી કેમેરામાં કેપ્ચર થયેલ ને અંદાજે એક લાખ પચાસ હજારની ચોરી થયેલ. અ, એની જાણ અમે પોલીસ સ્ટેશનમાં કરેલી. અ, બીજી અ, બીજી ચોરી તારીખ એકવીસ ત્રણ બે હજાર પચીસના રોજ થયેલી, જેમાં અંદાજે એક લાખ રૂપિયાનું એસએસનું રો મટીરિયલની ચોરી થયેલી. એની જાણ બી અમે પોલીસ સ્ટેશનમાં કરેલી. અ, આજે વહેલી સવારે ચાર વાગ્યાના અરસામાં ફરી કંપનીમાં પ્રવેશ કરી અ, ચોરીનો અંજામ આપ્યો હતો. વારંવાર એક જ જગ્યાએથી આવી રહ્યા છે ચોર ને ચોરીને અંજામ આપી રહ્યા છે. આ ચોરીની જાણ અમે પોલીસ સ્ટેશનમાં કરેલી છે. અમારી પોલીસ અ, ને વિનંતી છે કે આનો વહેલી તકે ઉકેલ લાવે.
ભરૂચના વેજલપુર પારસીવાડ વિસ્તારમાં રહેતી એક ચાર વર્ષીય બાળકીએ ખૂબ જ કઠિન રમઝાન માસનો પ્રથમ રોજો રાખી અલ્લાહ તાલાની ઇબાદત કરી હતી. હાલ મુસ્લિમ સમાજનો પવિત્ર રમઝાન માસ ચાલી રહ્યો છે, જેમાં દરેક લોકો રોઝા રાખી આખો મહિનો અલ્લાહની ઇબાદતમાં વિતાવતા હોય છે. રમઝાન માસમાં પહેલો રોઝો રાખવો દરેક માટે એક મહત્વપૂર્ણ અનુભૂતિ હોય છે અને ખાસ કરીને નાની ઉંમરના બાળકો માટે આ કાયમી યાદગાર બની રહે છે. ત્યારે ભરૂચ શહેરના વેજલપુર પારસીવાડામાં રહેતી માત્ર ચાર વર્ષીય અફસીન સોએબ શેખે આજરોજ તેનો પ્રથમ રોજો રાખ્યો હતો. આ બાળકીનો રોજો રાખવાનો નિર્ણય પરિવારમાં આનંદ અને આશીર્વાદ લાવ્યો હતો. તેણે આખો દિવસ રોજો રાખીને અલ્લાહ તાલાની ઇબાદત કરી હતી. તેના પરિવારજનોએ પણ તેની હિંમત વધારી અને આખા દિવસ દરમિયાન તેને પ્રોત્સાહન આપ્યું હતું.
આમોદ નગરપાલિકાની આજરોજ કારોબારી સભા યોજાઈ હતી, જેમાં વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું અંદાજપત્ર સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યું હતું. તેમજ જુલાઈ બે હજાર ચોવીસથી ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીના આવક જાવકના હિસાબો સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા છે. તેમજ કારોબારી બોર્ડની મંજૂરીની અપેક્ષાએ ટેન્ડર મંજૂર કરવાનો હુકમને બહાલી આપવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે આમોદ પાલિકા સભ્યોના અંદરો અંદરના વિખવાદના કારણે સભ્યોમાં અસંતોષ જોવા મળતો હતો, જેના કારણે પંદરમી માર્ચે રાખવામાં આવેલી સામાન્ય સભા કોરમના અભાવે મુલતવી રહી હતી. ત્યારે સભ્યોના અસંતોષ બાબતે જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી તેમજ ભરૂચના પ્રભારી અશોક પટેલે આમોદ પાલિકાના ભાજપના સભ્યોને જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે બોલાવી શિસ્તના પાઠ ભણાવ્યા હતા. તેમજ ધારાસભ્ય ડીકે સ્વામીએ અને આમોદ શહેર ભાજપ પ્રમુખ મિથુન મોદીએ આમોદ ભાજપ કાર્યાલય ખાતે બોલાવી ભાજપના સભ્યોનો અસંતોષ ડામવા ત્રણ કલાકની મેરેથોન બેઠક કરી હતી, જેથી ભાજપના સભ્યોનો અસંતોષ શાંત થતાં આજરોજ કારોબારી અધ્યક્ષ ગીતાબેન પટેલના અધ્યક્ષસ્થાને મળેલી સભામાં ભાજપના પાંચ સભ્યો અક્ષર પટેલ, રશ્મિકા પરમાર, મહેશ પટેલ, વિનોદ પટેલ સહિતના સભ્યો ઉપસ્થિત રહેતા કોરમ મળતા કારોબારી મળી હતી, જેમાં ટેન્ડર મંજૂરી, વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું અંદાજપત્ર, આવક જાવકના હિસાબો કારોબારીમાં મંજૂર કરવામાં આવ્યા હતા.
ગીતાબેન પટેલ, કારોબારી અધ્યક્ષ. આજ રોજ આમોદ નગરપાલિકા કારોબારી સભા મળી હતી, જેમાં નવમાંથી પાંચ સભ્ય હાજર રહ્યા હતા. કારોબારી સભા વર્ષ વીસ બે હજાર પચીસ છવ્વીસનું અંદાજપત્ર મંજૂર કરવામાં આવ્યું હતું.
આમોદ તાલુકા પંચાયતની વીસમી માર્ચના રોજ સામાન્ય સભા તેમજ બજેટની સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ સામાન્ય સભામાં બોલાવનાર ખુદ અધ્યક્ષ તેમજ ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા સભ્યો હાજર ના રહેતા કોરમ નહીં મળતા સભા મુલતવી રાખવામાં આવી હતી. જે મુલતવી રહેલી સામાન્ય સભા આજે ચોવીસમી માર્ચના રોજ આમોદ તાલુકા પંચાયતના સભાખંડમાં મળી હતી, જેમાં વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું ઓગણપચાસ પોઈન્ટ પંચોતેર કરોડનું બજેટ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યું હતું. તેમજ વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું મનરેગા લેબર બજેટ પણ મંજૂર કરવામાં આવ્યું હતું. આ સામાન્ય સભામાં વિરોધ પક્ષ દ્વારા લેખિત આપવામાં આવ્યું હતું કે જ્યારે સામાન્ય સભામાં ગ્રાન્ટની ફાળવણી કરવાની હોય અને વિકાસના કામો નક્કી કરવાના હોય ત્યારે તાલુકા પંચાયતના ચૂંટાયેલા સદસ્ય સિવાય અન્ય કોઈ વ્યક્તિને પ્રવેશ આપવો નહીં. તેમજ તાલુકા પંચાયત કચેરીમાં પ્રમુખ તેમજ ઉપપ્રમુખના ચેમ્બરમાં અને તાલુકા વિકાસ અધિકારીના ચેમ્બરમાં બિનજરૂરી રીતે એસીનો ઉપયોગ થાય છે અને સામાન્ય સભાના સભાખંડમાં એસી નથી, જેથી એસી કાઢી સભાખંડમાં લગાવવા માટે ટીડીઓને જણાવાયું હતું.
આજ રોજ તાલુકા પંચાયતની આમોદની સામાન્ય સભામાં તાલુકા પંચાયતના તમામ સભ્યો હાજર રહી એજન્ડાના તમામ કામો ઓગણપચાસ કરોડનું બજેટ સર્વાનુમતે પસાર કરવામાં આવ્યું હતું. તેમજ વન નેશન વન ઇલેક્ટ્રિશિયનના ઠરાવનો કોંગ્રેસ પાર્ટીના સભ્યોએ વિરોધ કરેલ હતો. તેમના વિરોધ વચ્ચે ભારતીય જનતા પાર્ટીના સભ્યોએ બહુમતીથી પસાર કર્યો હતો. ભારત માતા કી જય, વંદે માતરમ.
આમોદ તાલુકાના વાસણા ગામે પાટણવાડિયા ઠાકોર સમાજનો ત્રીજો સમૂહ લગ્નોત્સવ ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો, જેમાં એકવીસ નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. સમૂહ લગ્ન પૂર્વે એકવીસ વરકન્યાનો ગામમાંથી ડીજેના તાલે ધામધૂમથી વરઘોડો કાઢવામાં આવ્યો હતો. સમૂહ લગ્નમાં આયોજકો તરફથી એકવીસ નવ દંપતીઓને તિજોરી, પલંગ, સોફા, રસોડા સેટ, ચાંદીના બ્રેસલેટ, પંખા, ટિફિન, ઇલેક્ટ્રિક સગડી, તાંબાના લોટા, ખુરશી સહિત જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ ભેટ આપવામાં આવી હતી. સમૂહલગ્ન પ્રસંગે આમોદ જંબુસર મત વિસ્તારના ધારાસભ્ય ડીકે સ્વામીએ હાજર રહી એકવીસ નવ દંપતીઓને આશીર્વાદ આપ્યા હતા અને પ્રાસંગિક ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે સમૂહ લગ્નની અંદર લગ્ન કરવા એ આપણી સંસ્કૃતિ છે. આ પ્રસંગે ભરૂચ દૂધધારા ડેરીના ચેરમેન ઘનશ્યામ પટેલે જણાવ્યું હતું કે સમૂહલગ્ન સમાજની એકતા અને અખંડિતતાનું દર્શન કરાવે છે. સમૂહલગ્નના આયોજનોથી સમાજ ખોટા ખર્ચથી બચે છે અને તેનો લાભ સમાજને મળે છે. આ પ્રસંગે તેમણે સમાજના આગેવાનોને સમૂહલગ્નનું આયોજન કરવા બદલ બિરદાવ્યા હતા. આ પ્રસંગે આમોદ તાલુકા ભાજપ પ્રમુખ દીપક ચૌહાણ, મહામંત્રી પ્રવીણસિંહ રાઉલજી, પૂર્વ પ્રમુખ વિમલ પટેલ, તાલુકા પંચાયત સભ્ય સંજયસિંહ રાજ, અશોક પટેલ, મયુરસિંહ રાજ, કેતન પટેલ, ગામના આગેવાન જીતેન્દ્ર પટેલ સહિત લોકોનું આયોજકો દ્વારા સ્વાગત કરાયું હતું. વાસણા ગામે યોજાયેલ સમૂહ લગ્નોત્સવ પ્રસંગે લોકગાયક વિક્રમ ચૌહાણ, હેતલબેન દરબાર, ગીતાબેન વાસિયા સહિતના કલાકારોએ લોકગીતો તેમજ લગ્નગીતો ગાઈને ડાયરાની મોજ કરાવી હતી. વાસણા ગામે યોજાયેલ લગ્નોત્સવને સફળ બનાવવા હટેસિંહ ઉદેશી ઠાકોર, મનોજ મહેન્દ્ર ઠાકોર, વિજય સન્મુખ ઠાકોર, જયેશ વિઠ્ઠલ ઠાકોર સહિતના આગેવાનોએ ભારે જહેમત ઉઠાવી હતી. જંબુસર ભૂતનાથ મહાદેવ મહિલા ભજન મંડળ દ્વારા ભવ્ય પાલખી યાત્રા કાઢવામાં આવી હતી. દાજીબાવા ટેકરા સ્થિત ભૂતનાથ મહાદેવનું મંદિર આવેલ છે. ભૂતનાથ મહાદેવ મહિલા ભજન મંડળને પાંચ વર્ષ પૂર્ણ થતા હોય તેની ઉજવણીના ભાગરૂપે શોભાયાત્રા મંદિર ખાતેથી ડીજેના તાલે નીકળી હતી, જે નગરના મુખ્ય માર્ગો પર ફરી કાછિયા પટેલ વાડી ખાતે પહોંચી મહાપ્રસાદીનું આયોજન કરાયું હતું, જેનો મોટી સંખ્યામાં ભક્તજનોએ લાભ લીધો હતો. જંબુસર દાજીબાવા ટેકરે આવેલ ભૂતનાથ મહાદેવ મંદિર જે વર્ષો જૂનું છે, જ્યાં રહીશો દ્વારા પૂજા અર્ચન, આરતી નિયમિત કરવામાં આવતા હોય છે. છેલ્લા પાંચ વર્ષથી ભૂતનાથ મહાદેવ મહિલા ભજન મંડળ દ્વારા ભજન કીર્તન, ધાર્મિક પ્રસંગોની રંગેચંગે ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવે છે. મહિલા ભજન મંડળના છઠ્ઠા વર્ષના પ્રારંભે ભવ્ય ઉજવણીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં ભોલે કી ફૌજ કરેગી મોજ અંતર્ગત ભવ્ય પાલખીયાત્રા મંદિર ખાતેથી ડીજેના તાલે ભક્તિ સંગીતના સથવારે નીકળી હતી, જે નગરના ગણેશ ચોક, ઉપલીવાટ, કોટ દરવાજા, મુખ્ય બજાર, સોની ચકલા, લીલોતરી બજાર થઈ કાછિયા પટેલ વાડી ખાતે સમાપન કરાયું હતું, જ્યાં મહાઆરતી યોજાઈ. ત્યારબાદ મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. શોભાયાત્રામાં નાના ભૂલકાઓ સાથે યુવાનના વેશભૂષા સૌનું આકર્ષણ કેન્દ્ર બન્યા હતા. આ સહિત સમાજના યુવાનો દ્વારા કાંસાની રમઝટ બોલાવી સૌને મંત્રમુગ્ધ કર્યા હતા. સદર યોજાયેલ પાલખી યાત્રામાં નગરપાલિકા પ્રમુખ અમીષાબેન શાહ, જંબુસર નગરપાલિકા સદસ્યો, સમાજ પ્રમુખ સંજયભાઈ પટેલ સહિત અગ્રણીઓ સહિત ભાઈ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
ભરૂચમાં મિલકત વેરો નહીં ભરનારા સામે પાલિકા એક્શનમાં. છેલ્લા ત્રણ દિવસમાં નળ કનેક્શન કાપ્યા અને મિલકતો સીલ કરાઈ. પાછલા વર્ષમાં બાકી મિલકત ધારકોને ત્રણ હજાર નોટિસ પાઠવી તો સો જેટલા જપ્તી વોરંટ અપાયા. પાછલું અને ચાલુ વર્ષનું મળી ચોવીસ કરોડ વેરાની માંગણી સામે પંદર પોઈન્ટ ઇઠ્ઠોતેર કરોડની વસૂલાત. અંકલેશ્વરની પાનોલી જીઆઈડીસીની બ્લૂમસીલ કન્ટેનર્સ કંપનીમાં મશીનરીમાં માથું આવી જતા કામદારનું મોત. પાનોલી પોલીસે તપાસ હાથ ધરી. અંકલેશ્વરની આઈટીઆઈના મિકેનિક ડીઝલના વિદ્યાર્થીઓએ હવાના દબાણથી ચાલતા એન્જિનનું નિર્માણ કર્યું. આઈટીઆઈના શિક્ષકોએ વિદ્યાર્થીઓની કુશળતાને બિરદાવી. ટાટા મોટર્સ દ્વારા કોમ્પ્રેસ્ડ એર ટેકનોલોજી નિર્ધારિત વન કેટ કાર પર research based model concept car બનાવી છે. ભરૂચમાં એનટીઈપી પ્રોગ્રામ અંતર્ગત વિશ્વ ક્ષય દિવસની ઉજવણી કરાઈ. ટીબી મુક્ત પંચાયતના સરપંચો અને નિક્ષય મિત્રોનું સન્માન કરાયું.
આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.